ગત અઠવાડિયે ચીખલી પોલીસ મથકની બાજુની સંસ્થાના દરવાજા સાથે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરનાર યુવાનની ઘટનામાં નવો વળાંક આવ્યો છે. પ્રાપ્ત થતી માહિતી મુજબ, ગત અઠવાડિયે ચીખલી પોલીસ મથકની બાજુમાં આવેલી એક સંસ્થાના દરવાજા સાથે પોતાના શર્ટ વડે ગળે ફાંસો ખાઈ લેતા યુવકનો વિડીયો વાયરલ થયો હતો. ત્યારબાદ પોલીસે તેને ચીખલીની હોસ્પિટલમાં અસ્થિર મગજનો હોવાથી સારવાર લેતો હોવાનું અને નશાની લતવાળો હોવાનું જણાવી સમગ્ર પ્રકરણ ઉપર પડદો પાડી દીધો હતો. ત્યારે આજે તે યુવાનના પરિવારજનોએ ચીખલી પોલીસ મથકે પહોંચી આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરવા બાબતની માંગ કરી હતી. તેના પરિવારજનોએ જણાવ્યું હતું કે એક મહિલા સહિત ત્રણ લોકોએ તે યુવાનને માનસિક ત્રાસ આપી આત્મહત્યા કરવા માટે મજબૂર કર્યો હતો અને પોલીસે આ સમગ્ર બાબતને મૃતક યુવાન માનસિક રોગી તેમજ નશાની આદતવાળો હોવાનું જણાવી ઘટના ઉપર પડદો પાડી દેવાની કોશિશ કરી હતી. ત્યારે તેના પરિવારજનોએ આ ઘટનામાં જવાબદાર તમામ ઉપર પગલાં લઈ તેમની વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરવા માટેની માંગ કરી છે. ત્યારે આ બાબતે ચીખલી પોલીસ શું પગલાં લે છે તે જોવું રહ્યું.
આજરોજ ચીખલી પોલીસ સ્ટેશનમાં અરવિંદભાઈ કે જે ભીખુભાઈ બાબુભાઈ હળપતિ, જે જયદીપ શોપિંગ સેન્ટરની પાછળ રહેતા આવેલા છે, વર્ષોથી એમનો પરિવાર ત્યાં ને ત્યાં ગુજારો કરતો આવેલો છે. એમને 1 ગુંઠા જેટલી જગ્યા મળેલી જ છે પહેલેથી, છતાં વારંવાર એમના કહેવા અનુસાર કે વારંવાર હેરાનગતિ કરવામાં આવી છે એમની સાથે. પ્રથમ જ્યાં એમનું ઘર હતું ત્યાંથી તોડીને બીજા સ્થળે લઈ જવામાં આવ્યા અને બીજા સ્થળે અત્યારે હાલમાં ત્યાંથી તોડીને એક સરકારી આવાસ આવેલું છે, જે 4 મહિનાથી બનવા દેવામાં નથી આવ્યું. એ રીતની આ પરિવારની જે વાત હતી, એના લીધે જે અત્યારે ભીખુભાઈ હળપતિ જે સુસાઇડ કરી ગયા છે, તો આમના કહેવા અનુસાર, પરિવારના કહેવા અનુસાર કે આ જ મેટર માનસિક ત્રાસના લીધે આ પગલું ભર્યું છે. તો તેના બાબતે આજે એક પોલીસમાં એમના પરિવાર સાથે ફરિયાદ માટે આવ્યા છે. સમાજના આગેવાન તરીકે અમને જાણ કરતાં અમે એમના સ્થળ તપાસ પણ કરી છે, જ્યાં ખરેખર આવાસ હજી સુધી બન્યું નથી, હજી સુધી એમના પાયા કરીને મૂકી દીધેલા, 4 મહિના છતાં હજી સુધી એમને ન્યાય મળ્યો નથી. તો અમારી એ માંગ છે કે આની યોગ્ય તટસ્થ તપાસ થાય અને જો ખરેખર ખોટું કરવામાં આવ્યું હોય તો એમના જે બી જવાબદાર છે એમના વિરુદ્ધ એક્શન લેવામાં આવે અને જો આ વસ્તુ નહીં કરવામાં આવશે તો આદિવાસી સમાજ આખો એમના સમર્થનમાં ઉતરશે. એની તંત્ર ધ્યાનમાં લે અને જે બી કાયદેસરની કાર્યવાહી થાય કરવામાં આવે એવી અમારી માંગ છે.
સમરોલી રહું છું, દર્શન સોસાયટીની સામે.
અને આ મારો સાળો થાય છે. એણે આવું ત્રાસના લીધે આવું કામ કરેલું છે, ફાંસી લગાવી દીધેલી છે. ને એ 3 તારીખે મને મળવા બી આવ્યો ને કીધું કે બને આ રીતનું આમ છે, આ લોકો બાંધવા નથી દેતા, શું કરું? મેં કહી સરકારી આવાસ આવેલો છે, સરકારી અધિકારી લોકો આવીને બાંધશે, તું જરાક શાંતિ રાખ. એ કારણે એણે આવું ત્રાસથી આવું કરેલું છે.
સંવાદદાતા Bharat Halpati, bureau report, NTC News, Chikhli.